જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા વિશ્વ હિપેટાઇટિસ ડેની ઉજવણીના ભાગરૂપે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી રેલી કાઢી જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Let's break down theme અંતર્ગત લીવર સાથે સંકળાયેલ હિપેટાઇટિસ રોગના પ્રકારો અને રોગના ઉપાયો, સારવાર વિશે લોકોમાં જાગૃતતા આવે તેના માટે 28 જુલાઈને વિશ્વભરમાં વિશ્વ હિપેટાઇટિસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે 25 જુલાઈના રોજ હિપેટાઇટિસ વિશે જાગૃતતા લાવવા માટે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર BM Chauhan તથા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કેવલ મોદી દ્વારા લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. રેલી બજારના મુખ્ય માર્ગો પર ફરી નર્સિંગ કોલેજ ખાતે સભામાં ફેરવાઈ હતી. જિલ્લા ટીબી HIV coordinator Valsinghbhai Rathwa દ્વારા હિપેટાઇટિસ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ ગંભીર બીમારી વિશે લોકોને જાગૃત કરવામાં આવે છે, કારણ કે આપણે જાણીએ છીએ કે તે એક લીવર સંબંધિત ગંભીર રોગ છે, જેનાથી વિશ્વમાં દર વર્ષે હજારો લોકોના મોત થાય છે. હિપેટાઇટિસ વાયરસના પાંચ પ્રકારો છે, જેમ કે હિપેટાઇટિસ એ, બી, સી, ડી અને ઈ. તેની સમયસર સારવાર નહીં થાય ત્યારે હિપેટાઇટિસની અસરોને લીધે લીવરનું કાર્ય ધીરે ધીરે નબળું પડે છે અને ગંભીર અસરોમાં લીવર નિષ્ફળ થઈ જાય છે. તેવા કેસોમાં લીવર સિરોસિસ અથવા લીવર કેન્સર જેવા ગંભીર રોગો તરફ દોરી જાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના એક સર્વે મુજબ, જો હિપેટાઇટિસ બી અને સીનું નિદાન, સારવાર તાત્કાલિક કરવામાં નહીં આવે તો પીડિત લીવર સિરોસિસ જેવી ગંભીર સમસ્યાઓનો ભોગ બની શકે છે. આવી સ્થિતિમાં લીવર સંકોચાવા લાગે છે અને તેના કોષો બગડવા લાગે છે અને આવી સ્થિતિમાં લીવર કામ કરવાનું બંધ કરી દે છે, જેને મેડિકલ ભાષામાં લીવર ફેલિયર કહેવામાં આવે છે. વિશ્વ હિપેટાઇટિસ દિવસ નિમિત્તે યોજાયેલા જાગૃતતા સેમિનારમાં એસટીઆઈ કાઉન્સિલર અનિલભાઈ સુતરિયા, એસઆઈ રાજુભાઈ રાઠવા સાથે આશા સહિત આરોગ્ય કર્મચારીઓ, વિહાન પ્રોજેક્ટના વેજાતભાઈ રાઠવા, વિકલ્પ શ્રી સંગઠનના પ્રોજેક્ટ ઓફિસર ઈશ્વરભાઈ રાઠવા, મૂળ ઇન્ડિયા એનજીઓના રમણભાઈ રાઠવા સહિત ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારીખ 25/7/2025ના રોજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા છોટાઉદેપુર અને નર્સિંગ સ્કૂલ છોટાઉદેપુરની ખાતે વિશ્વ જે વર્લ્ડ હિપેટાઇટિસ ડે છે એના અનુસંધાને આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે લોકોમાં જનજાગૃતિ અને જાગૃતિ આવે હિપેટાઇટિસ રોગ વિશે, જેને આપણે સાદી ભાષામાં કમળો કહીએ છીએ, એ રોગ વિશે જનજાગૃતિ આવે એ બાબતે એક વર્કશોપનું પણ આયોજન અહીંયા નર્સિંગ સ્ટુડન્ટ્સનું કરવામાં આવ્યું છે. અને એની અંદર હિપેટાઇટિસ દિવસની ઉજવણી, હિપેટાઇટિસ પખવાડિયાની ઉજવણી, કરવામાં આવશે અને સાથે સાથે ટેસ્ટિંગ, સ્ક્રીનિંગ અને કઈ રીતે આ રોગ ફેલાય છે, હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી જે વાયરસથી થતા રોગો છે, એના અનુસંધાને એની માહિતી આપવા માટે અને લોકોમાં એની જનજાગૃતિ આવે, જાગૃતિ આવે, અવેરનેસ આવે, એના માટે સરકારશ્રી તરફથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે. અને એ અંતર્ગત જો પોઝિટિવ દર્દી આપણને મળે તો એની સારવાર પણ અત્રેથી જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી કરવામાં આવે છે. તો આ સાથે અમારી સાથે પ્રિન્સિપલ શ્રી અને નર્સિંગ સ્ટાફ અને મોટી સંખ્યામાં અમારો જે ટીબીનો સ્ટાફ છે એ પણ જોડાયા હતા. હું Doctor BM Chauhan, in-charge TB HIV program અને સાથે સાથે જિલ્લા ક્ષય અધિકારી, છોટાઉદેપુર.